નમસ્કાર, સમાચાર દુનિયામાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ઓઢવથી ઝડપાયો અઠંગ ચોર, મધ્યમ પરિવારની મહાનતા પાંચ લાખ આપ્યા પાછા. થાઇલેન્ડના પ્રતિનિધિમંડળની BRTS ની મુસાફરી, બાપાના બંગલે યોજાઈ બેઠક, શરૂ થયો રાજકીય ભૂકંપ, સમૂહ લગ્ન રંગાયો રાજકીય રંગે. સમાચાર જોઈએ વિસ્તૃતમાં. ઓઢવ પોલીસે એક અઠંગ ચોરને ઝડપી પાડ્યો છે. એક બે નહીં પરંતુ એકોતેર જેટલા ગુનાઓમાં આ ભયાનક આરોપીની સંડોવણી છે. ઓઢવ ઉત્તમનગરની સરસ્વતી સ્કૂલના સ્થાનિક બિલ્ડર બાબુલાલ વિઠ્ઠલદાસ પટેલનું અપહરણ કર્યું હતું અને દસ લાખની વસૂલી કરી હતી, જેનો મુખ્ય સૂત્રધાર દૌલતસિંહ ઝાલા પોલીસે છટકું ગોઠવીને ઝડપી પાડ્યો છે.
એકચ્યુઅલી જે ઓઢવ પોલીસ સ્ટેશનમાં ગયા વર્ષના નવેમ્બર મહિનામાં જે બાબુલાલ કરીને એક વ્યક્તિ હતા, એમનું ઓઢવમાંથી નિકોલમાંથી એમનું અપહરણ થયેલું અજાણ્યા માણસો ચાર, અને એ જે ટેલિફોન આવેલો એમના ઉપર, એ ટેલિફોન પછી પોલીસે ટ્રેક કરી અને આ ગુનો ડિટેક્ટ કરેલો. જે તે વખતે ગુનો નોંધાયો તો ડિસેમ્બર મહિનામાં દસ એક કરોડ રૂપિયાની ખંડણીની માગણી કરેલી આ બિલ્ડર પાસેથી, સ્કૂલના સંચાલક છે એમની પાસેથી, અને માગણી કર્યા પછી દસ લાખ રૂપિયામાં સહમત થઈને દસ લાખ રૂપિયા એમને આપ્યા, એટલે સત્તર અગિયાર એમને છોડી મૂક્યા. ત્યાર પછી એ છોડ્યા મૂક્યા પછી એમને ચાર બારે ગુનો રજીસ્ટર કરાવેલો. એ જે ગુનો રજીસ્ટર થયો એ પછી એનો જે મોબાઈલ જે ફોન ઉપાડ્યો તેના પર ટ્રેક કર્યું તો એમાં ટોટલ સાત માણસો આ ગુનાના આરોપીઓ હતા. એ સાતમાંથી ત્રણ આરોપીઓ જે છે એ પહેલા આપણે પકડી લીધેલા, અને આજે દૌલતસિંહ ઉર્ફે દોલો જાડીયો ઝાલા એ માણસને મેઇન આ કિડનેપર હતો, અને એની વિરુદ્ધમાં બે હજારથી બે હજાર સાત સુધીમાં ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને અમદાવાદના ગુના મળીને લગભગ સિત્તેરેક ચોરી, લૂંટ, ધાડ, આગળિયા લૂંટ અને ખૂનના ગુના દાખલ થયેલા છે.
ચાલીસ વર્ષના રીઢા ગુનેગાર દૌલતસિંહ છેલ્લા અગિયાર વર્ષમાં રાજ્યભરમાં ચોરી, ધાડ, લૂંટ અને ખંડણી તેમજ હત્યા સહિતના એકોતેર ગુનાઓ આચરી ચૂક્યો છે. આ શખ્સ દૌલતસિંહ ગુરુવારે રાત્રે સાગરીત ચેતન કુમારને મળવા ઓઢવ આવી રહ્યો હોવાની બાતમી પોલીસને મળી અને બાતમીના આધારે વોચ ગોઠવીને ત્રણ ટીમો દ્વારા રિંગ રોડ પરથી ઝડપી લીધો હતો. તેની પાસેથી બાઇક અને ધારદાર છરો કબજે કર્યા છે અને બાકીના સાગરીતોને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. પૈસા ખુદા તો નહીં લેકિન ખુદા સે કમ ભી તો નહીં. આવા જમાનામાં પણ જ્યાં માનવતાના દર્શન થાય, ત્યાં પ્રામાણિકતાના દર્શન થાય તે આશ્ચર્યની વાત કહેવાય.
અમદાવાદના હાટકેશ્વરમાં એક ગરીબ પરિવારની અમીરી ઉડીને આંખે વળગે છે. વાત જાણે કંઈક એમ બની કે બે હજાર સાતમાં થયેલા સિરિયલ બોમ્બ બ્લાસ્ટમાં અનેકોના ભોગ લેવાયા હતા, જેના કારણે રાજ્ય સરકારે મૃતકના પરિવારજનોને રૂપિયા પાંચ પાંચ લાખની આર્થિક સહાયની જાહેરાત કરી હતી અને તે દરમિયાન પોતાનો લાડકવાયો ખો હોવાનું માલુમ પડતા હાટકેશ્વરના પરિવારજનોએ તાવીજના આધારે એક મૃતકને સંપૂર્ણ હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ મુજબ અંતિમ સંસ્કાર કર્યા હતા. પરંતુ પંચાવન દિવસ બાદ એક અજીબ ઘટના ઘટી અને પોતાનો લાડકવાયો પોતાની નજરોની સમક્ષ આવ્યો. પરિવારજનોની ખુશીનો કોઈ જ પાર ન રહ્યો અને આ મધ્યમ વર્ગીય પરિવાર રાજ્ય સરકાર દ્વારા મળેલી સહાય કલેક્ટરને સુપ્રત કરી દીધી.
चार वर्ष बाद आया, अगियार चार तारीख के जैसे वापिस आया, सुबह साढ़े पाँच बजे आया। पाँच बजे आया, बोले हमने खोला बैठा तो हम चौंक गए कि भाई ये विपुल वो तो मर गया था आदमी, अभी जिंदा कैसे हो गया। फिर हमने बैठ तो घबरा गए थे। फिर हमने देखा उसको अंदर बिठाया और बरोबर वही है ना। फिर बातचीत करा उसने, वही तू ये चार वर्ष से क्या रहा था? बोले मैं बाहर गमे था घूम रहा था। बोले कोई हमारा ठिकाना नहीं है। फिर बैठा है वो, फिर चला गया। फिर बोल के हमने तुरंत भूषण भाई के पास गए। भूषण भाई से भाई सुबह क्या करने का अभी, वो उसने कहा तुम लेटर लिख के लाओ। बाद में वो लेटर लिख के हम कलेक्टर साहब के पास पहुंच के अभी हमारा जो भाई था वो तो जिंदा वापिस आए हैं, हमको जो पैसा सहाय मिली थी वो हमको वापिस करने की है।
પરિવારજનોનું કહેવું હતું કે અમને અમારો લાડકવાયો મળી ગયો છે, હવે અમારે પૈસાની કોઈ જરૂર નથી. આમ હાટકેશ્વરના પરિવારે પ્રામાણિકતાનું નવું ઉદાહરણ સમાજને પૂરું પાડ્યું છે. હવે અમદાવાદ પણ વિશ્વભરમાં આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. કોર્પોરેશન દ્વારા પ્રજાલક્ષી કાર્યો, દૂરંદેશી આયોજન અને પરિણામલક્ષી અમલીકરણના કારણે વિશ્વના વિવિધ દેશોમાં રાજનીતિ અને વહીવટકર્તાઓ તેમજ પરિવહન અને શહેરી વિકાસના અભ્યાસીઓ તજજ્ઞો માટે અમદાવાદ હવે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ગુરુવારે થાઇલેન્ડનું એક પ્રતિનિધિ મંડળ અમદાવાદની મુલાકાતે આવ્યું હતું, જેમણે બીઆરટીએસની મુસાફરી માણી હતી. ત્યારબાદ ઉસ્માનપુરા કંટ્રોલ રૂમની મુલાકાત લીધી હતી અને મ્યુનિસિપલ કમિશનર ગુરુપ્રસાદ મહાપાત્રાએ આ અંગે સંપૂર્ણ માહિતી આપી હતી. જો કે આ પ્રતિનિધિ મંડળે મુખ્યમંત્રી મોદી સાથે પણ બેઠક યોજી અરસપરસ પર્યટન ક્ષેત્રે વિકાસ થાય તેવી ચર્ચા વિચારણા પણ કરી હતી. મહાગુજરાત જનતા પાર્ટીના અધ્યક્ષ ગોરધન ઝડફિયાએ ગઈકાલે ગાંધીનગર ખાતે પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલના નિવાસસ્થાને તેમની મુલાકાત લેતા પાટનગરમાં ભારે રાજકીય ગરમાવો મચી ગયો છે. મુખ્યમંત્રી સામેની નારાજગી, ભાજપની કારોબારીની બેઠકથી દૂરી અને મુખ્યમંત્રીના કટ્ટર વિરોધી તથા અન્ય પક્ષના અધ્યક્ષ સાથેની મુલાકાતે રાજકીય વર્તુળોમાં ભારે ગરમાવો લાવી દીધો છે. આ ઉપરાંત એક અલગ હાંસિયામાં ધકાઈ ગયેલા કેટલાક આગેવાનો ગેલમાં આવી ગયા છે. વિધાનસભાની ચૂંટણી પહેલા જ રાજ્યના રાજકારણમાં પેદા થયેલા રાજકીય વમળોએ આ વાતને સ્પષ્ટ સંકેત છે કે આગામી ગણતરીના સમયમાં રાજકીય ધ્રુવીકરણ અને નાના મોટા માથાઓ અહીંથી ગોઠવણની શક્યતા નકારી શકાય નહીં. જેમ જેમ વિધાનસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ભાજપ અને કોંગ્રેસના નેતાઓ સક્રિય થતા જણાઈ રહ્યા છે. પરંતુ અત્યાર સુધી તો સામાજિક સંમેલનો દ્વારા જ ચૂંટણી પ્રચાર કરતા મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી હવે વૈવાહિક કાર્યક્રમોને પણ છોડતા નથી. અવસર હતો કોંગ્રેસના ગઢ સમાન આદિવાસી વિસ્તાર અને વિધાનસભાના અધ્યક્ષ ગણપત વસાવાના સામાજિક સંસ્થા દ્વારા આયોજિત સમૂહ લગ્નનો, જેમાં એક સાથે બસો એકાવન જેટલા નવદંપતીઓ પ્રભુતામાં પગલાં પાડી રહ્યા હતા.
पॉलिटिकली जो पार्टी है वो हर बात हर चीज को अलग अलग नज़र से देखती है, जिसका देखने का नज़रिया अलग है उसको मैं सलाह नहीं दे सकता हूँ। लेकिन उन लोगों को मालूम नहीं है कि ये कार्यक्रम, ये संस्था चौबीस साल से काम कर रही है, इसमें कोई पॉलिटिकली इश्यू नहीं है। ये कोई न मैं गुजरात सरकार की ओर से बहुत सालों से पाँच हजार रुपया कुंवर बाई को मामेरू दिया जाता था, लेकिन इस साल सरकार ने असेंबली में ये कुंवर बाई का जो मामेरू है उसमें डबल करके दस हजार किया है। और जो संस्था ये समूह लग्न का आयोजन करती है उसको जो पहले मिलता था उससे डबल सरकार सहायता करती है।
ગુજરાત સરકારે એક વનબંધુ કલ્યાણ યોજના કરી. આ વનબંધુ કલ્યાણ યોજના જયારે મેં કરી ત્યારે કોંગ્રેસના લોકો એમ કહેતા હતા કે મોદી વાતો કરે છે, રૂપિયા લાવશે ક્યાંથી? આમ તો એ લોકો જૂઠાણા ફેલાવવાના એક્સપર્ટ છે. એક એક થી ચડિયાતું. સોમવારે જૂઠાણું એક હોય તો એમને થાય મંગળવારે બે જૂઠાણા આપવા જોઈએ. મંગળવારે બે આવે પછી એ લોકો નક્કી કરે, ના યાર કાલે બે હતા, આજે ત્રણ કરો. ત્યાં જૂઠાણાની સ્પર્ધા ચાલે છે. અને એવા જૂઠાણા ચલાવે કે મોદીએ આદિવાસીઓને પંદર હજાર કરોડ રૂપિયા આપે, લાવશે ક્યાંથી? ભાઈઓ બહેનો, આજે મારી સરકારે પુરવાર કરી દીધું. અમે જે પંદર હજાર કરોડની યોજના કરી હતી એની જગ્યાએ અમે અઢાર હજાર કરોડ રૂપિયા વાપરી બતાવ્યા, વાપરી બતાવ્યા મિત્રો. પંદર ગયા હતા, ત્રણ વધારે, કારણ કે સમાજમાંથી એટલો સહકાર મળ્યો, વિકાસની એવી ભૂખ જાગી છે કે એને અમે ધરતી પર ઉતારી શક્યા. અને એ યોજનામાંથી પ્રેરણા લઈને આ વખતે અમે વનબંધુ કલ્યાણ યોજનાનું પેકેજ બનાવ્યું છે ચાલીસ હજાર કરોડ રૂપિયા, ચાલીસ હજાર કરોડ રૂપિયા.
આ પ્રસંગે મોદીએ કોંગ્રેસને આદિવાસી વિરોધી જણાવી મત માંગ્યા હતા. તો આ સાથે જ ઉપસ્થિત સાધુ સંતોએ પણ સુર પુરાવ્યો હતો. તો હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિઓ માટે આપ જોતા રહો S Live News bulletin. નમસ્કાર.